નમસ્કાર દોસ્તો, આજે છે ત્રણ જૂન અને મંગળવાર અને આપણે અત્યારના સવાર પછીના બપોર અને સાંજના તાજા હવામાન સમાચાર જાણીશું. તો મિત્રો, રાજ્યની અંદર વરસાદનો ધોધમાર નવો રાઉન્ડ શરૂ થઈ ચૂક્યો છે અને જેમાં જાણીશું આજે હવે હવામાન વિભાગ તરફથી ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ મિત્રો, અત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની નવી નકોર આગાહી આજે આવી રહી છે, જેમાં અત્યારે ખાસ રાજ્યના કયા વિસ્તારોમાં વરસાદની સંભાવનાની સાથે વાવણી અને મિત્રો ચોમાસાને લઈને મોટી આગાહીઓ કરવામાં આવી. અને મિત્રો, ખાસ ઘરની બહાર નીકળતા પહેલાં આજના વિડીયોને તમે જોઈ લેજો, કારણ કે રાજ્યની અંદર આજે પણ ભારે પવન સાથે અમુક વિસ્તારોમાં ધોધમાર વરસાદ કે જ્યાં તો અમુક વિસ્તારોમાં પવનની ઝડપ વધુ રહેવાને લઈ તમારે વાહન ચલાવવાને લઈને પણ પડી શકે તકલીફ. તો કયા વિસ્તારોમાં કેટલા કિલોમીટરના ઝડપના પવનો ફૂંકાશે તે પણ જાણીએ. તો આ સાથે જ આપણે જાણીશું કે ખાસ કરીને રાજ્યની અંદર અરબી સમુદ્રની અંદર શું અત્યારે કોઈ વરસાદી સિસ્ટમ કે વાવાઝોડું કે પછી બંગાળની ખાડીમાં કોઈ વાવાઝોડું સક્રિય છે કે નહીં, આ તમામ અપડેટ આપણે એક પછી એક મેળવીએ. પહેલાં તો મિત્રો, તમે અમારી આ Gujarat climate YouTube channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો અત્યારના અમે તમને લાઈવ સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરાવીએ તો મિત્રો તમે જોઈ શકો છો, છવ્વીસ તારીખ પછી જોઈએ તો નૈઋત્યનું જે ચોમાસું ખૂબ જ ઝડપથી આગળ વધી રહ્યું હતું ભારતના દેશ રાજ્યોની અંદર, જે મિત્રો અત્યારે થોડું નબળું પડેલું જોવા મળી રહ્યું છે. પરંતુ આપણા ગુજરાતમાં ગઈકાલ મિત્રો આપણે વાત કરીએ તો મધ્ય ગુજરાતના આણંદ આજુબાજુના વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદ ખાબક્યો, તો પૂર્વ ગુજરાતના વાતાવરણમાં પણ હળવાથી મધ્યમ પ્રકારના વરસાદની ગતિવિધિ જોવા મળી છે. અત્યારે પણ તમે જોઈ શકો મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર વાદળું વાદળિયું વાતાવરણ જોવા મળી રહ્યું છે ને જેમાં વહેલી સવાર દરમિયાન દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાં પણ જોવા મળી છે વરસાદની ગતિવિધિ. અમદાવાદ શહેરની અંદર પણ વરસાદની આગાહી છે. ત્યારે મિત્રો આઈપીએલ છે આજે ફાઇનલને શું આજે પણ અમદાવાદ શહેરની અંદર વરસાદની આગાહી છે કે નહીં તે જાણીએ. પહેલાં તો અત્યારે આપણે મિત્રો ભારતીય હવામાન વિભાગે કે જે અત્યારે ભારતના કયા રાજ્યોમાં નૈઋત્યનું ચોમાસું પહોંચ્યું તે જાણીએ. દક્ષિણીય પશ્ચિમનું ચોમાસું મિત્રો કેરળની અંદર તો ખૂબ જ ઝડપથી પહોંચી ગયું, પરંતુ આપને જણાવી દઈએ કે છવ્વીસમી મે પછી આ ચોમાસું નબળું પડવા લાગ્યું. આગળ ગતિવિધિમાં મહારાષ્ટ્ર મુંબઈ સુધીના કાંઠા સુધી આવી પહોંચ્યું ને જોઈ શકો છો છવ્વીસ તારીખથી લઈ અને બે જૂનની વચ્ચે મહારાષ્ટ્રથી થોડું પણ આગળ વધ્યું નથી. તો પૂર્વી ઉત્તરી ભારતના ભાગોમાં પણ ચોમાસાની ગતિવિધિ નબળી પડી છે.
મોન્સૂન બ્રેક વધુ પડતો અત્યારે નબળો પડતો જોવા મળી રહ્યો છે. ત્યારે ગુજરાત રાજ્યની અંદર મિત્રો ક્યારે વાવણી લાયક અને ચોમાસાનો વરસાદ આવશે તો હજુ ગુજરાતે ચોમાસાના આગમનને લઈને મિત્રો થોડી રાહ જોવી પડી શકે છે. અને અત્યારે તમે એ પણ જોઈ શકો છો કે અરબી સમુદ્ર કે બંગાળની ખાડીમાં અત્યારે હાલ કોઈ મોટી વરસાદી સિસ્ટમ પણ સક્રિય નથી. જો અરબી સમુદ્ર કે બંગાળની ખાડીની અંદર કોઈ સિસ્ટમો બને તો મિત્રો ચોમાસાની ગતિવિધિ વધુ આગળ ચાલી શકે, પરંતુ એ પહેલાં અત્યારે ભારે બફારા, વાતાવરણીય અસ્થિરતાના કારણે ગુજરાત રાજ્યની અંદર ધોધમાર તીવ્ર થંડરસ્ટોર્મવાળી એક્ટિવિટીનો વરસાદી રાઉન્ડ શરૂ છે. ત્યારે મિત્રો જોઈએ હવે ગુજરાત હવામાન વિભાગ તરફથી આજે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર વરસાદની આગાહી આપવામાં આવી છે. અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી મિત્રો તમે જોઈ શકો છો ત્રણ જૂનના દિવસે આજે મિત્રો વરસાદના વિસ્તારો પાછલા બે દિવસ કરતાં પણ વધે અને વરસાદની તીવ્રતા વધે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આજે સૌરાષ્ટ્રના પણ અમુક જિલ્લાઓની અંદર વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે અને તમે જોઈ શકો મિત્રો ખાસ કરીને આજે મધ્ય ગુજરાત લાગુના, પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારોની અંદર એ જિલ્લાઓના ઘણા જ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ પ્રકારના ધોધમાર વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જેમાં જોઈએ તો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાથે જ મિત્રો અમદાવાદ લાગુના વિસ્તારો, ગાંધીનગર, ખેડા, આણંદ, પંચમહાલ, વડોદરા, ભરૂચ, આ સાથે દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, ડાંગ, વલસાડ, તો પૂર્વ ગુજરાતના પંચમહાલ, અરવલ્લી, આ સાથે જ દાહોદ લાગુના વિસ્તારો છે. તો મિત્રો આજે અમદાવાદની અંદર ફાઇનલ આઈપીએલ મેચ ખેલાવાની છે, ત્યારે અમદાવાદની અંદર પણ આજે મિત્રો ધોધમાર વરસાદની સંભાવના ખાસ કરીને સાંજના સમયગાળા દરમિયાન જોવા મળી રહી છે. વધુમાં સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, તો આજે ગીર સોમનાથ અને અમરેલીના પણ છૂટાછવાયા વિસ્તારોમાં અમુક વિસ્તારોમાં મિત્રો આ વરસાદની અંદર મિત્રો ગાજવીજનું પ્રમાણ પાછલા દિવસોમાં પડેલા વરસાદ કરતાં ઓછું રહેશે. આ સાથે જ ચાર જૂને પણ તમે જોઈ શકો ચાર તારીખના દિવસે પણ ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના છૂટાછવાયા ભાગોમાં હળવા મધ્યમ વરસાદની આગાહી, તો દક્ષિણી ગુજરાતમાં ઘણા વિસ્તારોની અંદર મિત્રો હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ પડી શકે ને જેમાં વલસાડથી લઈ મધ્ય ગુજરાતના વડોદરા સુધીના ભાગોની અંદર. આ સાથે જ તમે જોઈ શકો છો આમ ગુજરાત રાજ્યની અંદર ચાર, પાંચ, છ અને સાત તારીખ સુધી વરસાદનો આ છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ સતત છૂટાછવાયા ભાગોમાં શરૂ રહે. પાંચ તારીખે પણ તમે જોઈ શકો છો કચ્છના અને સૌરાષ્ટ્રના અન્ય પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગોની અંદર મિત્રો વરસાદની સંભાવના નથી, પરંતુ ઉત્તર પૂર્વ, મધ્ય પૂર્વ, દક્ષિણ ગુજરાત અને પૂર્વ ઉત્તરીય સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે જેમાં સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને મધ્ય ગુજરાતના તમામ અમદાવાદ, આણંદ, વડોદરા સુધીના પંથકોની અંદર જેમાં આઠ જૂન સુધીની ગુજરાત હવામાન વિભાગ તરફથી આગાહી કરવામાં આવી છે.
મોડલના આધારે પણ જોઈ લઈએ તો મિત્રો તમે જોઈ શકો છો, ખાસ કરીને યુરોપિયન મોડલની આગાહી છે કે આજે સૌરાષ્ટ્રના પણ અમુક છૂટાછવાયા ભાગોની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. જેમાં તમે જોઈ શકો છો મિત્રો, આજે સૌરાષ્ટ્રના ભાવનગરના કાંઠાથી લઈ અમરેલીના લાગુ વિસ્તારો હોય, આ સાથે જ મિત્રો ગીર સોમનાથ લાગુના અમુક વિસ્તારો છે, જેમાં જોઈ શકો સાવરકુંડલાથી લઈ મહુવા તળાજાના પંથકોની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં આજે ગાજવીજ સાથે અમુક જ વિસ્તારોની અંદર કે જ્યાં ભારે પવન ન જોવા મળે, બાકી ઘણા વિસ્તારોમાં ભારે પવન સાથેની ગતિવિધિ. તો દક્ષિણ ગુજરાતના પણ છૂટાછવાયા ભાગોની અંદર હળવાથી મધ્યમ પ્રકારની વરસાદની સંભાવના. તો આ સાથે જોઈ શકો છો મોડી સાંજ દરમિયાન મધ્ય ગુજરાત લાગુના અમદાવાદ, ધોળકા, ધંધુકાથી લઈ ઉત્તરીય સૌરાષ્ટ્રના પણ ઘણા પંથકોના વાતાવરણમાં આજે પલટો આવી શકે છે. અને જેમાં તમે ખાસ જોઈ શકો છો મિત્રો, સાંજના આઠથી નવ વાગ્યાના સમયગાળા આજુબાજુ સુરેન્દ્રનગર, લીંબડી, ધંધુકા, રાણપુર, બરવાળા, બોટાદથી લઈને અમદાવાદ સુધીના જે પંથકો છે એમાં અમદાવાદના ગાંધીનગર, કડી, ધોળકા, ખેડા સુધીના પંથકોની અંદર મિત્રો ધોધમાર વરસાદ સાંજ દરમિયાન આ વિસ્તારોમાં પડી શકે છે. ખાસ કરીને રાત્રિ દરમિયાન તો જોઈ શકો છો અમદાવાદ શહેર અને આણંદ, ખંભાત, ધોળકા, ખેડાથી સુરેન્દ્રનગરનો પટ્ટો હશે કે તે ભાગોની અંદર આજે વધુ સંભાવના જોવા મળી રહી છે. તો ખાસ મધ્યરાત્રિ દરમિયાન પૂર્વીય ઉત્તરી ગુજરાતના જેમાં સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ગોધરા વચ્ચેના જે વિસ્તારો છે તે ભાગોમાં રાત્રિ દરમિયાન ગાજવીજ સાથે વરસાદ ખાબકી શકે છે. આમ મિત્રો પૂર્વી ગુજરાતની અંદર રાત્રિ દરમિયાન લાગુ વિસ્તારોની અંદર ગાજવીજ સાથેના ધોધમાર વરસાદની સંભાવના આજે જોવા મળી રહી છે. તો આમ રાજ્યની અંદર આજે મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત, સૌરાષ્ટ્રના અમુક છૂટાછવાયા અને દક્ષિણી ગુજરાતના અમુક છૂટાછવાયા ભાગોની અંદર ધોધમાર વરસાદ આજે વિસ્તારો વધશે અને અમુક ભાગોની અંદર મિત્રો બે ઇંચ સુધીના વરસાદી આંકડાઓ પણ સામે આવી શકે છે. ગુજરાત હવામાન વિભાગ જ નહીં પરંતુ મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી પણ આપણા ગુજરાત રાજ્યની અંદર આજે અને ખાસ કરીને જોઈ શકો કાલે ત્રણ જૂન અને ચાર જૂન, જેમાં આજે વધુ સંભાવના મધ્ય ગુજરાત એ લાગુના ઉત્તર પૂર્વ અને દક્ષિણી ગુજરાતના જિલ્લા, તો સૌરાષ્ટ્રની અંદર પણ રેનફોલ ફોરકાસ્ટની અંદર વરસાદની સંભાવના ભારતીય હવામાન વિભાગે પણ કરી શકો છો. બંગાળાની ખાડીની અંદર મિત્રો બાર જૂન આજુબાજુ એક લો પ્રેશર ઊભું થાય તેવી સંભાવના છે અને તે લો પ્રેશર બંગાળની ખાડીમાં બનશે પછી અગિયાર અને બાર તારીખથી પૂર્વી ભારતના ભાગોમાં ચોમાસાનું આગળ ગતિવિધિ વધી શકે છે અને એ જ બંગાળની ખાડીવાળા લો પ્રેશર ધીમે ધીમે દક્ષિણી ભારતથી આગળ વધતું વધતું મધ્ય ભારતથી લઈ અને મિત્રો પંદર તારીખ અને ખાસ જોઈ શકો છો સત્તર, અઢાર અને ઓગણીસ, અઢાર, ઓગણીસ અને વીસ તારીખ આજુબાજુ આ લો પ્રેશર ગુજરાત સુધી આવી પહોંચશે અને વીસ તારીખથી પચીસ તારીખની વચ્ચે ગુજરાતના ઘણા જ ભાગોની અંદર વાવણી લાયક સારા વરસાદના સંકેતો અત્યારે લાંબા ગાળાના વૈશ્વિક મોડલોના આધારે જોવા મળી રહ્યા. તો અંબાલાલ પટેલની આગાહી ઉપર નજર કરીએ તો મિત્રો, અંબાલાલ પટેલે ક્યારે ભારે વરસાદની અને પવન ફૂંકાવાની સંભાવના વ્યક્ત કરી છે? તો મિત્રો, અંબાલાલ પટેલે ખાસ કરીને અત્યારે લોકો જે બફારાના કારણે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે ત્યારે દસ જૂન સુધીની અંદર દક્ષિણ ગુજરાતની અંદર ચોમાસું જે અત્યારે નબળું પડ્યું છે તે આગળ વધે તેવી સંભાવના વ્યક્ત કરી છે અને બારથી સોળ તારીખની વચ્ચે ચોમાસું ગુજરાતના મોટા ભાગના વિસ્તારોને આવરે તેવી તેમની આગાહી છે. અઢાર જૂન પછી બંગાળની ખાડીવાળી સિસ્ટમના કારણે ગુજરાતના વિવિધ ભાગોમાં વરસાદ લાવે તેવી તેમણે આગાહી કરી છે. તો એ સિસ્ટમની અસરના કારણે દરિયાના કાંઠાના ભાગોમાં ભારે વરસાદની સંભાવના. તો પાંચથી નવ જૂનની વચ્ચે તેમણે મિત્રો અણધાર્યા અણ અંધારિયા વરસાદની આગાહી કરી છે અને જેમાં અમદાવાદ, રાજકોટ અને સુરેન્દ્રનગર જેવા વિસ્તારોમાં પણ અત્યારે ખાસ વધુ વરસાદ પડે તેવી તેમની આગાહી છે. આમ મિત્રો, તેમણે ગુજરાત રાજ્યની અંદર વરસાદની અત્યારે સંભાવના વ્યક્ત કરી છે. તો પરેશ ગોસ્વામીએ પણ આગાહી આપતા જણાવ્યું છે કે રાજ્યની અંદર પંદર જૂને ચોમાસું ગુજરાતની અંદર પ્રવેશે તેવી સંભાવના છે અને અઢારથી વીસ જૂન સુધી ગુજરાત રાજ્યની અંદર અન્ય વિસ્તારોમાં પણ ચોમાસાનું આગમન થાય. અને પરેશ ગોસ્વામીએ વધુ જણાવ્યું કે ચોમાસું નબળું થાય તેવી કોઈ શક્યતા નથી. આ વર્ષે ચોમાસું સારું રહેવાની આગાહી છે અને પ્રી મોન્સૂન એક્ટિવિટી હજુ પણ થવાની છે ને જેમાં ખાસ કરીને અમુક ભાગોની અંદર ભારે પવન ફૂંકાવાની સંભાવના છે મિત્રો, જેમાં ત્રીસથી પાંત્રીસ કિલોમીટરથી અમુક વિસ્તારોમાં ચાલીસ કિલોમીટરના જોટાના પવનો સાથેની ગતિવિધિ જોવા.